porbandar છાયા નગરપાલિકાએ લોકોને બાકી વેરા ભરી જવા અપીલ કરી છે અને લાંબા સમયથી જ્યાં આસામીઓનો વેરો બાકી છે તેઓના નામ પણ પાલિકાના નોટિસ બોર્ડ પર લગાડ્યા છે.
porbandar છાયા નગરપાલિકાના ચીફ ઓફિસરે એક યાદીમાં જણાવ્યું છે કે porbandar છાયા નગરપાલિકાના કરવેરાઓ જેવા કે હાઉસ ટેક્સ, એજ્યુકેશન સેસ, સફાઈ વેરો, સ્ટ્રીટ લાઇટ વેરો, પાણી વેરો તથા ગટર વેરો વગેરેના માંગણા બિલો તથા માંગણા નોટિસો બજાવી દેવામાં આવેલ છે. એમ છતાં સમયસર ટેક્સ ભરપાઈ કરવામાં આવેલ નથી, જે પરત્વે હાલ જપ્તીનું અભિયાન ચાલુ છે, જેમાં બાકીદારોના ઘરે જઈ ઢોલ નગારા વગાડવા, મિલકત સીલ કરવી તેમજ પાણી કનેક્શન કાપવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે. જેથી કોઈપણ અરજદાર દ્વારા કોઈપણ પ્રકારની મિલકત વેચાણ ખરીદ કરતા પહેલા નગરપાલિકાના કરવેરાઓ તાત્કાલિક ભરપાઈ કરવા જાણ કરવામાં આવી છે, અન્યથા ટેક્સ ભરપાઈ કરવાની જવાબદારી મિલકત ખરીદ કરનારની રહેશે. તેમજ રિબેટ પેનલ્ટીના નિયમો લાગુ પાડવામાં આવેલ છે, જેથી સમય મર્યાદામાં વેરાઓ ભરવામાં નહીં આવે તો વ્યાજ સહિતની રકમ ભરવાની રહેશે. જેથી આપના બાકી રહેતા તમામ પ્રકારના કરવેરાઓ વહેલી તકે ભરપાઈ કરવા જાણ કરવામાં આવે છે. તેમજ આવા બાકીદારોની યાદી પાલિકાના નોટિસ બોર્ડ પર પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. કરદાતાની સુવિધા ખાતર જાહેર તહેવારો તથા રજાના દિવસો દરમિયાન કરવેરા ભરવા હાઉસ ટેક્સ શાખા સવારે 11થી 2 વાગ્યા સુધી ચાલુ રહેશે.
porbandar નગરપાલિકા ચીફ ઓફિસર શ્રીની યાદી જણાવે છે કે પોરબંદરની અંદર જેમ કે ધરમપુર છે, ખાપટ છે, જુબેલી, બોખીરા, છાયા વિસ્તાર, જેમ કે સાંદીપનીની સામેનો વિસ્તાર, છાયા વિસ્તારની અંદર પોરબંદરની અંદર એવી પ્રોપર્ટીઓ આવેલી છે જેમને અગાશીઓ છે ખુલ્લી, એ બિલ્ડરો પાસે છે અત્યારે હાલમાં. એ પણ એને જાણ કરીએ છીએ, નોટિસો આપી છે, બિલ આપી દીધા છે, પણ તો પૈસા ભરતા નથી. અને આપણે જે જમીનોનો ખુલ્લા પ્લોટ છે એમના પણ અમે લોકોએ નામાવલી બહાર પાડેલી છે કે ભાઈ આ લોકોના આટલા આટલા પ્લોટ છે અને આટલા આટલા રૂપિયા છે, કે અમે નીચે નગરપાલિકાની નોટિસ બોર્ડ ઉપર બધાના નામ સહિત અમે દર્શાવેલા છે. તો અમે પબ્લિકને અનુરોધ કરીએ છીએ કે ભાઈ જેમ બને એમ તમે તમારા પૈસા વહેલા તકે ભરી દો તો તમને વ્યાજ અને પેનલ્ટી તમને ન લાગે. તો તમે અત્યારના જેટલા 5-5 વર્ષના છે, 10 વર્ષના કોઈ પણના રૂપિયા છે તેમના ઘણા બધાના બાકીઓ રોકાય છે. એ ઉપરાંત ઘણી ફેક્ટરીઓ એવી છે કે જે ચાલુ કન્ડિશનમાં છે, અમુક બંધ કન્ડિશનમાં છે, એમને પણ નોટિસો આપેલી છે, એમને પણ જાણ કરેલા છે કે તમારા બાકી વેરા ભરી દો તો તમને વ્યાજ એટલું લાગે નહીં અને પેનલ્ટી પણ એટલી ચડે નહીં. તો એમને પણ જાણ કરેલી છે, એમને પણ જવાબ આપતા નથી. એટલે આજ રોજ મારા ચીફ ઓફિસર સાહેબે આદેશ મુજબ 16 જગ્યાએ અમે લોકોએ જપ્તી વોરંટ કરેલા છે અને અમે ટૂંક સમયની અંદર એની અમે જપ્તી કરશું અને સીલ મારવાની કાર્યવાહી કરવા માટે અમારા શ્રી ગૌરવભાઈ પટેલ porbandar નગરપાલિકાના ચીફ ઓફિસરનો આદેશ આપવામાં આવેલો છે. ગઈકાલે મિટિંગ હતી, એમને એ જ કીધું કે ગમે એમ કરી અને આની જપ્તી કરો અને સીલ મારવાની કાર્યવાહી કરો.
પોરબંદરમાં 4 કરોડથી વધુનો વેરો લાંબા સમયથી બાકી હોય તેવા 5000થી વધુ બાકીદારોના નામ પણ પાલિકાના નોટિસ બોર્ડ પર લગાડ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.